સાગદ્રાના સુદામા કુટીર આશ્રમ ખાતે ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો જેમાં હરસિદ્ધિ મહોત્સવમાં સૌ વધુ સંતો ઉપસ્થિત રહ્યા સુદામા કુટીર ખાતે હું શ્યામ સેવક મહારાજ ગુરુ શ્રી રામ સ્વરૂપદાસજી મહારાજ અહીંયા આપણા આશ્રમમાં હરસિદ્ધિ માની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ત્રિદિવસીય નો કાર્યક્રમનું આયોજન હોય ત્યારે સમસ્ત સેવકગણ જેમ કે આપણી જોડે શ્રી બટુક દાદા તથા ભાવેશભાઈ પછી બટુક બટુકભાઈ તથા એમની ટીમ ભગવાનજીભાઈ તથા તેમની ટીમ સર્વે ભક્તોએ સાથે રહીને આપણે જે સેવાના કાર્યમાં સહયોગી થઈ રહ્યા છે અને ત્રિદિવસનો કાર્યક્રમ રાખેલો છે મા ભગવતીની પ્રતિષ્ઠાનો અને આવતીકાલે એક પાંચે મા ભગવતીની પ્રાણ પ્રતિષ્ઠા થશે અને હજારોની સંખ્યામાં ભાવિક ભક્તો મહાપ્રસાદનું અહીંયા આયોજન કરેલું છે અને પ્રસાદ ગ્રહણ કરશે જય શ્રી રામ જય માતાજી જય શ્રી રામ ભાવેશ ઠક્કર બજરંગળ કર્ણાવતી ક્ષેત્ર સંયોજક અહીંયા સુદામા કુટીર આશ્રમમાં સેવકદાસજી બાપુના સાનિધ્યમાં જે ત્રિદિવસીય માતાજીનો પ્રતિષ્ઠા મહોત્સવ ચાલી રહ્યો છે તેમાં સૌરાષ્ટ્રભરમાંથી સોથી વધુ સંતોની ઉપસ્થિતિ છે ધ્રાંગધ્રાના આંગણે આવો સુવર્ણ અવસર કે જે સોથી વધુ સંતો ઉપસ્થિત હોય એવો ભાગ્યે જ જોવા મળે છે અને આ અવસરે ધ્રાંગધ્રાની જે ધર્મપ્રેમી જનતા છે એ સ્વયંભૂ પોતાના ઉત્સાહથી આ કાર્યક્રમમાં જોડાય છે અને આવતીકાલે જ્યારે માતાજીના બેસણા થશે તે પછી હજારોની સંખ્યામાં ભાવિક ભક્તો ભોજન પ્રસાદ લઈ અને છૂટા પડશે આજે રાત્રે સંતવાણીનો પણ કાર્યક્રમ છે અનેકવિધ કાર્યક્રમો આ મહોત્સવની અંદર રાખવામાં આવ્યા છે તો ધ્રાંગધ્રાની ધર્મપ્રેમી જનતાને હું અપીલ કરું છું કે આ કાર્યક્રમમાં અવશ્ય ભાગ લે અને બાપુને હિંમત પૂરી પાડે અને આવનારા સમયમાં જે સનાતન ધર્મની એક જે જગ્યાએ બની રહી છે તેને બધા પ્રોત્સાહન આપે અને સહકાર આપે એવી જ અભ્યર્થના સાથે ભારત માતા કી જય જય શ્રી રામ મા મોટર ડ્રાઇવિંગ સેફ એન્ડ સ્યોર ડ્રાઈવિંગ ડ્રાઈવિંગ એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન આપની રોજની તાલીમની માહિતી મેળવીને સોસો શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે